કપિલ શર્માનો શો અચાનક બંધ થઈ રહ્યો છે. The great Indian Kapil શોના સાત એપિસોડ ઓન એર થવાના બાકી, જાણો સત્ય શું છે? The Great Indian Kapil Show Netflix પર સ્ટ્રીમ થઈ રહ્યો છે. શો બંધ થવાનો જ છે તેવા સમાચાર બરાબર એવા સમયે સામે આવ્યા જ્યારે આ શોએ મનોરંજન કરવાનું શરૂ જ કર્યું હતું. શોની નબળી વ્યુઅરશીપને કારણે નેટફ્લિક્સે શોને અધવચ્ચે જ બંધ કરવાનો નિર્ણય લીધો છે. જો કે આ વાતમાં કોઈ સત્ય નથી. શો સાથે જોડાયેલા સૂત્રોનું કહેવું છે કે શરૂઆતથી જ મેકર્સે જાહેરાત કરી હતી કે શોની પહેલી સિઝનમાં તેર એપિસોડ હશે. આ પ્લાન મુજબ શોની ટીમના સભ્યોએ હાલમાં તેરમા એપિસોડનું શૂટિંગ પૂરું કર્યું છે. ટીમના સભ્યોએ સોશિયલ મીડિયા પર સિઝન રેપ તરીકે કેપ્શન આપીને આ અંગેની જાહેરાત કરી.